વડોદરામાં ગણેશજીની આગમન યાત્રા દરમિયાન મધુનગર વિસ્તારમાં બનેલી ઘટના સંદર્ભે આયોજકો અને ગણેશ ભક્તોએ પોલીસ ભવન ખાતે રજૂઆત કરી હતી. ગણેશ ઉત્સવને લઈને ગણપતિ બાપાની વિશાળ મૂર્તિની આગમન યાત્રા ગઈકાલે જ્યારે મધુનગર વિસ્તારમાં પહોંચી હતી, ત્યાં અસામાજિક તત્વોએ કાંકરીચાળો કર્યો હતો. બનાવ સંદર્ભે ત્વરિત એક્શનમાં આવેલ પોલીસે સ્થિતિ ઉપર કાબુ મેળવ્યો હતો. આજે આ બનાવને ધ્યાનમાં રાખીને આગમન યાત્રાના આયોજકો અને ગણેશ ભક્તોએ વડોદરા પોલીસ ભવન ખાતે પહોંચી આ બાબતે પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ સમક્ષ રજૂઆત કરી હતી. રજૂઆત બાદ ગણેશ આગમન યાત્રાના આયોજક વિપુલ પરમારે મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપી હતી.
કાલે અમારા ગ્રુપ એટલે કે યંગસ્ટર ગ્રુપ દ્વારા શ્રીજીની શોભાયાત્રા રાખી હતી. હવે આપણે પંચવટીથી જેવા નીકળ્યા ત્યાંથી શોભાયાત્રામાં જ્યાં ત્યાં ઇવેન્ટ હતી એ પૂરી થઈ, ત્યાંથી આપણે મધુનગર વિસ્તારમાં ઘૂસ્યા. હવે મૂર્તિ આપણી થોડી દૂર હતી અને આપણું ડીજેનું જે સિસ્ટમ હતી ત્યાં આવીને આપણે બંધ કરી દીધી કે મૂર્તિ દૂર હતી, ડીજે બંધ કરીને આપણે સારી આગળ વધતા હતા. હવે એવામાં થયું કેવું કે આપણે ત્યાં પહોંચ્યા એટલામાં જ કોઈ ધાર્મિક કોઈનું જે બી છે ધાર્મિક ત્યાંથી જ આપણે લોકલી વીડિયો પણ છે કે ભાઈ ત્યાંથી જ આપણને પથ્થરમારો ચાલુ થઈ ગયો હતો. હવે આપણું કહેવું એવું છે કે આ બધું તહેવાર આપણા તહેવારમાં જ કેમ થઈ રહ્યું? કોઈ દિવસ આપણે એવું સાંભળ્યું છે કે ભાઈ બીજા કોઈ તહેવારમાં હિન્દુએ પથ્થરમારો કર્યો છે કોઈ જગ્યાએ? એવું આપણે કઈ જગ્યાએ સાંભળ્યું નથી. હવે બધા એવું કહે છે કે ભાઈ ઈજા થઈ નથી, તો શું આપણા તંત્ર એવું રાહ જોવાની કે કોઈને ઈજા થાય પછી જ એક્શન લેવાની? કેમ કે અત્યારે પૂછવામાં આવે છે કે કોઈને ઈજા થઈ, પણ ઈજા હું ઈજા આટલું બધું અમે બધા એવું કહે છે કે ભાઈ કદાચ કોઈ સાહેબશ્રી કે કોઈ મેડમે કીધું કે ભાઈ કોઈ પથ્થરમારો થયો. અત્યારે અમારી જોડે વીડિયો છે કે દેખાય જ છે, આપણે વીડિયો અત્યારે બતાવીશું સાહેબને.
કાલે પોલીસ.